આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો.
Chaitar Vasava આપણને આદિવાસી લોકો માટે તો હંમેશા બોલતા જોવા મળે છે, પરંતુ હવે ચૈતર વસાવા સામે આવ્યા છે ખેડૂતોના મુદ્દે અને હવે ચૈતર વસાવાએ ખેડૂતો મુદ્દે તંત્રને અને ભાજપને અલ્ટિમેટમ પણ આપ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા તેમનું સાંભળવામાં નથી આવતું. આપણે અનેકવાર એવું સાંભળ્યું છે કે ખેડૂતો આવેદનપત્રો આપવા જાય છે, વિરોધ કરે છે, વિરોધ નોંધાવે છે અને ત્યારબાદ કશું જ નથી થતું. ત્યારબાદ ફરી એકવાર ખેડૂતોને વિરોધ કરવા પડે છે. હવે આ તમામ બાબતને લઈ અને ચૈતર વસાવા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું નથી સાંભળવામાં આવતું, ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે સીધો અન્યાય થઈ રહ્યો છે અને હવે આ વાતને લઈ અને ચૈતર વસાવા આગામી સમયમાં લડાઈ પણ લડશે. આ સમગ્ર બાબતે સૌપ્રથમ ચૈતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
આગળના વક્તાઓએ કીધું, આજે ખેડૂતની હાલત શું છે? ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય. આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસો ને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા, સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો. આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઊંચા હાથ કરો છે. તમને ટેકાના ભાવ સરકારે મકાઈના એકવીસો રૂપિયા જાહેર કર્યા છે. મકાઈના ક્વિન્ટલના એકવીસો રૂપિયા મળે છે ભાઈ. ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી.
એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને એસી રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને અહીંના વેપારીઓ, એમના દલાલો ચાલીસ રૂપિયા કિલો કપાસ લે, પચાસ રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખેડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે, આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા અમણે દેવું માફ કરી દીધું, ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને જ્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી બે લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે. ત્યારે મારા ખેડૂતો, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ, આ તો તમારી કેવી નીતિ? અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે. આજે અમારે ખેડૂતની જે દશા છે, એમના પરિવારની દશા છે, ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, આ અમારો ખેડૂત આજે બેઠો છે, ખેતરમાં પાકે, પાકતા પાકતા ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય, પછી અમારો ખેડૂત બધાનું ભાણું ભરે અને ભાણું ભરીને જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય. અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના. હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના. હવે જગતનો તાત હવે જાગી જાઓ. જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપી ના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાર્ડ અને ખેતીવાડી બજાર બંધ અમે કરાવી દઈશું. આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી, આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા. આજે સીસીઆઈ ની કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મણના સોળસો ને બાવીસ રૂપિયા મળશે. એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા, એમના નેતાઓ ચાલવા નથી દેતા. કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે, એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું, નથી કરવા દીધું ને. ત્યારે સરકારને કહેવા માંગીએ છે, તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે, તો અમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે. હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે. મોંઘા મોંઘા બિયારણોના ભાવ વધે, દવાના ભાવ વધે, મજૂરી વધે, અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી. આજે કમોસમી વરસાદ થયા, માવઠા થયા. સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો, અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો. મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમ બૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા, ફોટા પડાવતા થયા, અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે. કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ? તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે? આ બાજુવાળા બોલતા નથી, આવ્યા હોય તો કેજો. નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ? એક દસ કરોડ દસ હજાર કરોડનું સરકારે પેકેજ જાહેર કરી દીધું. એમણે કીધું હેક્ટરે સો ટકા નુકસાની હશે તો બાવીસ હજાર મળશે, પચાસ ટકા નુકસાની હોય તો આઠ હજાર મળશે. પણ અમારો ખેડૂત જ્યારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે, અમારા ખેડૂતની આજે અરજી સ્વીકારવામાં આવતી નથી. સર્વર નથી, એમના ઓપરેટરો નથી, વીસી નથી, અરજી નથી સ્વીકારાતી. ત્યારે ખેડૂતો, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, એ તમારો ને અમારો ક્યારે ઉદ્ધાર કરવા નથી. આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે, અમારો ખેડૂત આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. અમારા ખેડૂતને આગળ લાવો, ઉદ્યોગપતિઓને આગળ લાવવાના, ઉદ્યોગપતિને દેવા માફ કરવાના, અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી. ત્યારે ખેડૂતો, મારા સાથીઓ, અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ. વચ્ચે વિદ્યાર્થીઓના ટેટ ટાટ પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા.
આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે, કોઈ એમબીબીએસ કરે, એમએસસી કરે, બીએસસી કરે, જીએનએમ કરે, એએનએમ કરે, એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે. આ સરકારે બંધ કરી, એની સામે આંદોલન અમે કર્યા. આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું, આજે પણ નેરો રિપેરિંગ નથી કરી, નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ? એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમારકામ નથી કર્યું. અમારા ખેડૂતો શિયાળુ રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે, પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઇફાઓમાં મોજ કરે છે, ખેડૂતોને કોઈની પડેલી નથી ને આજે આપણને પાણી નથી મળતું. ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો, કરજણનું પાણી આપો, ઉકાઈનું પાણી આપો, આ વિસ્તારમાં સારા રોડ બનાવો. આજે અમે છોટાઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે, જે ભારત નદી પરનો પુલ આજે ત્રણ વર્ષથી તૂટી ગયો, ત્રણ વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી, એમના અહીંના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું. ત્યારે એ ડાયવર્ઝનના નામે સોળ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એ લોકો ખાઈ ગયા. આજે પણ લોકોએ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે, પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે. ત્યારે આવી બધી અમે વાતો ઉજાગર કરીએ કે અમારા લોકોને પુલ બનાવી આપો. અહીંયા તમને બધાને ખબર છે, બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટરો હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કૌભાંડ કર્યું, અમે બધાએ ઉજાગર કર્યું. ત્યારે આજે ડિરેક્ટરોને બે લાખ પંદર હજાર છસો રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મોકલી છે, મળી છે કે નથી મળી? આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કૌભાંડો થયા અને ફરિયાદો થઈ. આજે એક એક સભાસદ, એક એક ડિરેક્ટરોને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે. ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે, આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે, માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્યાય આપણે બધાએ અટકાવવા માટે આગળ આવવું પડશે. ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ, સરકાર સામે બોલીએ, એટલે સાથીઓ, આ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હર્ષભાઈ સંઘવીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન, હમણાંનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે, લોકોના પ્રશ્ન લઈને કેમ આવે, આદિવાસી માટે કેમ બોલે, યુવાનો માટે કેમ બોલે, રોજગાર માટે કેમ બોલે, શિક્ષણ માટે કેમ બોલે, એને જેલમાં નાખો.
અહીંયા ચૈતર વસાવા દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. જે ખેડૂત આખા ગુજરાતમાં અને ક્યાંક ને ક્યાંક તમામ લોકોના પેટ ભરે છે, એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ન્યાય નથી મળતો. આ વાતને લઈ અને હવે આગામી સમયમાં ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી કહી દીધું છે કે હવે આગામી સમયમાં લડાઈ લડવામાં આવશે, સરકારને ક્યાંક ને ક્યાંક ખેડૂત છોડશે નહીં એવી પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.